નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો Ghanubadhu. Bharuch લોકસભા સીટ પર ચૈતર વસાવાને જીતાડવા માટે આમ આદમી પાર્ટીએ તૈયારી શરૂ કરી દીધી છે. આમ આદમી પાર્ટી દ્વારા 21 દિવસ સુધી સ્વાભિમાન યાત્રાની તૈયારી શરૂ કરાઈ છે. આ સ્વાભિમાન યાત્રા ભરૂચની 7 વિધાનસભામાં નીકળશે. આ 7 વિધાનસભા પૈકી કરજણ, Dediapada, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર વિધાનસભામાં નીકળશે. આ યાત્રામાં ચૈતર વસાવાએ કરેલા કામોની ચર્ચા થશે અને ગામજનો સાથે આમ આદમી પાર્ટીની વિચારધારા પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવશે. આ સ્વાભિમાન યાત્રા વિશે વધુમાં જણાવતા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહામંત્રી સાગરભાઈ રબારીએ કહ્યું હતું કે આ જન સ્વાભિમાન યાત્રા ભરૂચ વિધાનસભાની દરેક વિધાનસભામાં 3 દિવસ સુધી વિવિધ ગામડાઓમાં ફરશે.
ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર છે. ચૈતરભાઈ જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી સતત એ પોતાના લોકોની વચ્ચે રહ્યા છે અને નહીં માત્ર આદિવાસી સમાજ, એમણે નર્મદાના માનવસર્જિત પૂર વખતે નીચેવાસની વિધાનસભા વિસ્તારોમાં તમામ વર્ગના લોકો માટે જેને પણ જરૂરિયાત હતી એ તમામને સહાયતા પહોંચાડવાની કામ કર્યું હતું. હાઈવેમાં જે જમીન સંપાદન થઈ રહ્યું છે એમાં ભરૂચ, અંકલેશ્વર તાલુકાઓના ખેડૂતોની જમીનો મોટા પાયે ગઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્યાંના સ્થાનિક ખેડૂતો સાથે જે અન્યાય કર્યો, વલસાડ, નવસારી, સુરતમાં એમને 900 રૂપિયાની આસપાસ ચોરસ મીટરનો ભાવ આપ્યો, જ્યારે અંકલેશ્વર તાલુકાની જમીનનો જંત્રીનો ભાવ 135 રૂપિયા હતો. ખેડૂતોના વિરોધ પછી જ્યારે એ વધીને 852 રૂપિયા કરવામાં આવ્યો તો એની સામે હાઈવે ઓથોરિટી કોર્ટમાં ગઈ છે અને એ ખેડૂતોની જમીન ગઈ, પરંતુ એમને આજે વળતર મળ્યું નથી. એ ખેડૂતોનો પ્રશ્ન લોકોની વચ્ચે અને વિધાનસભામાં ચૈતરભાઈએ ખૂબ મજબૂતીથી ઉપાડ્યો છે અને એને માટે લડત આપી રહ્યા છે. એમ Dediapada વિધાનસભા વિસ્તાર પછી સંપૂર્ણ ભરૂચ લોકસભા વિસ્તાર માટે સાતેય વિધાનસભાના તમામ વર્ગના લોકો માટે ચૈતરભાઈ સંઘર્ષ કરી રહ્યા છે અને એમનો સરકાર વિરુદ્ધનો લોકહિતનો જે સંઘર્ષ હતો એને પરિણામે જ એમને ખોટા કેસમાં ફસાવવામાં પણ આવ્યા અને એમને, એમના પત્નીને અને એમના સાથીઓને લાંબો વખત જેલમાં રહેવું પડ્યું. ચૈતરભાઈ એક એવું વ્યક્તિત્વ છે જે કોઈ દમનથી દબાય એવું નથી અને એમના દમનની ચૈતરભાઈ ઉપર કે આમ આદમી પાર્ટી ઉપર લેશ માત્ર કોઈ અસર થઈ નથી. જે મજબૂતીથી પહેલાં લડતા હતા એના કરતાં વધારે મજબૂતીથી લોકોની વચ્ચે જઈને આ રાજકીય લડત હતી અને છે, એને ચૈતરભાઈ લડી લેવા માટે પૂરા મક્કમ છે. અને એ જ લડતના ભાગરૂપે 22 તારીખથી ચૈતરભાઈ સ્વાભિમાન યાત્રા ભરૂચ લોકસભા વિસ્તારમાં શરૂ કરી રહ્યા છે. આ યાત્રામાં પ્રદેશના નેતાઓ, જિલ્લાના નેતાઓ, ગુજરાતના વિવિધ ઝોનના નેતાઓ એમાં ભાગ લેશે. ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પોતાના સ્વાભિમાનની આ યાત્રામાં ચૈતરભાઈની સાથે જોડાવાના છે. બરાબર 21 દિવસ, એટલે કે 7 વિધાનસભામાં દરેક વિધાનસભામાં 3 દિવસ આ યાત્રા ફરશે. ચૈતરભાઈએ જે કંઈ કામ કર્યું એનો હિસાબ લોકોને આપશે. લોકોના જે બાકી પ્રશ્નો છે એને વધારે સારી રીતે કેવી રીતે ઉઠાવવા, લડવું અને ભારતીય જનતા પાર્ટીની આપખુદશાહી સામે સંઘર્ષ કરવો એના માટેની આ યાત્રા છે. 22 તારીખે 9 વાગે આ યાત્રા ગુમાનદેવ હનુમાનજીથી શરૂ થશે અને દેવ મોગરા માતાજીના મંદિરે 21મા દિવસે સાંજે યાત્રા પૂરી થવાની છે. આ સ્વાભિમાન યાત્રામાં આપના માધ્યમથી ગુજરાતના તમામ પીડિત લોકોને આમ આદમી પાર્ટીનું આમંત્રણ છે. યાત્રામાં આવે, પોતાની અનુકૂળતા મુજબ યાત્રામાં જોડાય અને પોતાના પ્રશ્નોને વાચા આપે. આખા ગુજરાતના લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે, પરંતુ ભરૂચ લોકસભા જ્યાં ચૈતરભાઈ આવનારી લોકસભા લડવાના છે એ વિસ્તાર પૂરતી આ યાત્રાને મર્યાદિત રાખી છે.
આમ તો ભરૂચમાં 7 વિધાનસભા પૈકી માત્ર એક વિધાનસભા એટલે કે Dediapada વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિજેતા થયા હતા, પરંતુ જે 6 વિધાનસભા છે એમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય વિજેતા થયા હતા. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.